જય સ્વામિનારાયણ દર્શક મિત્રો, આજે આપણે ગઢાદ ગામ જવાના છીએ અને ગઢાદની બાજુમાં આવેલ પથ્થરની ખાણ છે, જે પાછળ જે મૂળીનું સ્વામિનારાયણ મંદિર જે આખું દેખાય છે, એ મંદિર બ્રહ્માનંદ સ્વામીને આખું પથ્થરમાંથી બ્રહ્માનંદ સ્વામીએ બનાવેલું છે. તો આ પથ્થરો આખા આ બાજુમાં જે મૂળીથી આવેલ બાજુમાં દસ કિલોમીટર ગઢાદ ગામ છે અને ત્યાં જ્ઞાનવાવ આવેલી છે. એ જ્ઞાનવાવમાં આ મૂળી મંદિરના પથ્થરો ત્યાંથી લાવવામાં આવેલા. એ પાછળનો ઇતિહાસ એવો છે કે ભગવાન સ્વામિનારાયણે ભરવાડના રૂપ ભરવાડનું રૂપ લઈને બ્રહ્માનંદ સ્વામીને એ જગ્યા બતાવી હતી કે અહીંથી તમને મંદિર માટેના પથ્થરો મળશે. તો સ્વામીને મંદિર બનાવવું હતું, પણ પથ્થરો ક્યાંય આ જગ્યામાં મળતા નહોતા. એટલે બ્રહ્માનંદ સ્વામીએ મહારાજને વિનંતી કરી, ત્યારે મહારાજે ભરવાડના રૂપે એ જગ્યા બતાવી, જે અત્યારે જ્ઞાનવાવ છે.